આઝાદીનો ગરબો આજે મને 82 વર્ષ થયા, તો ત્યારનો મારી સમજણ થઈ ત્યારથી અમારા વડીલો આ ગરબો આઝાદીનો ગાય અને અમે ગાતા આવ્યા છીએ. આ માટે ગઈએ છીએ. આઠમના દિવસે આ ગરબો અવશ્ય અમે ગઈએ છીએ. અને અમારે ગાંધીજીનું વિશે છે, સરદાર પટેલ છે, જવાહર નહેરુ છે, સુભાષ બોઝ છે, આવા અનેક રાષ્ટ્રીય નેતાઓ આપણા છે, એમના વિશે અમે વાતો કરી અને આ ગરબો અમે ગઈએ છીએ.
શું નામ? હારીજ શહેરની અંદર નવરાત્રિના પર્વની પર ગામ દરવાજાની અંદર આવેલ પ્રાચીન ગરબી જે કહેવાય છે, અહીંયા 150 વર્ષની આસપાસની ગરબી ચાલે છે. આ ગરબીની અંદર આઠમની નવરાત્રિના દિવસે જે પ્રાચીન ગરબો ગવાય છે, એ પ્રાચીન ગરબા વિશેની થોડી માહિતી અને એ વિશેની જે ચળવળની જે માહિતી આપશો.
નમસ્તે, નિકુંજ ઠાકર. હારીજ ગામ ગરબી ખૂબ જ પૌરાણિક અને પ્રાચીન, અહીંયાથી ખૂબ વર્ષોથી ગરબાઓ થાય છે. અહીંયા જે ગામ દરવાજામાં આસો સુદ આઠમના દિવસે જે કોંગ્રેસ કેરી પડઘમ વાગે જે આ ગરબો ગવાય છે, આ ગરબો વર્ષોથી ગવાય છે. જે આઝાદી વખતે જે કોંગ્રેસે મુવમેન્ટ ચલાવી અને ગાંધીજીએ જે પોરબંદરથી આવી અને અમદાવાદમાં સાબરમતી આશ્રમમાં એમનો સાબરમતી આશ્રમ સ્થાપ્યો અને ત્યાંથી ગાંધી હલોહલ ચાલ્યા. એટલે જે ચરોતરના સરદાર પટેલ, એટલે સરદાર પટેલને એમને સ્વાતંત્રતાની મુવમેન્ટમાં જોડ્યા. ત્યાંથી તે ગાંધી હલોહલ ચાલ્યા રે બંગાળ દેશ કેરા કીધા મેરે, એટલે બંગાળ દેશના સુભાષ બાબુને જે જોડ્યા અને બંગાળ દેશના સુભાષ બાબુએ આઝાદ હિન્દ ફૌજ રચી અને અલ્હાબાદ કેરા કીધા મેરે જાન, અલ્હાબાદના જવાહર નહેરુ. આ આખે આખી મુવમેન્ટમાં જે આખી સ્વાતંત્ર્ય પાછળની જે મુવમેન્ટ લડાણી એ ગરબો આખે આખો રચવામાં આવ્યો છે. હારીજ શહેરના એ વખતના વિરાજી મોડજી ઠાકોર, એટલે કે વિરાજી જે ગોરાને મળ્યા અને એનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ ગરબામાં દિલ્હી શહેરમાં સભાઓ ભરાણી, એટલે દિલ્હીમાં જે સભાઓ ભરાણી અને પછી મુંબઈ શહેરમાં સભાઓ ભરાણી અને દેશ નેતાઓએ પડકાર કીધો અને એ પડકારના આધારે વિલાયત કાગળ જાય અને વિલાયતની સરકાર આખી હલી જાય. એ આખે આખું આ ગરબામાં નર્મદાશંકર ઠાકર અને નર્મદાશંકર મહેતા દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. હરિયાપુર કેરા કીધા મેરે જાન, એટલે હારીજનું જૂનું નામ હરિયાપુર હતું. એ વખત હરિયાપુર વખતે આ ગરબો રચાયેલો છે. અસ્તુ, ભારત માતા કી જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.